પાલનપુરમાં શહેરના ગોબરી રોડ વિસ્તારમાં તારાજી સર્જાણી છે. ગોબરી તળાવનો પાળો તૂટતા ગામમાં પાણી ઘૂસી ગયા હતા. તો ગોબરી તળાવનો પાળો 30થી 50 ફૂટ તૂટી ગયો હતો. ગટરના પાણી ખેડૂતોના ખેતરમાં ફરી વળ્યા હતા. ખેડૂતોની મહેનત અને ખર્ચ પણ પાણી ફેરવાઈ ગયું હતું. ખેતરમાં પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું. ખેડૂતોએ આર્થિક સહાય માટે પણ સરકાર પાસે માંગ કરી છે. તો આ પ્રકારની સ્થિતિ, ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે, પાકને પણ નુકસાન થયું છે. ખેડૂતો પણ વળતરની માંગ કરી રહ્યા છે. ખેતરમાં પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, કારણ કે ખેતરોમાં જાણે તળાવમાં ફેરવાયા છે, ખેતરો પાણીથી તરબોળ થયા છે. પાલનપુરમાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ગોબરી રોડ વિસ્તારના કે જ્યાં વરસાદી પાણી અને ગટરના પાણી ઘૂસી ગયા છે.
રોપ લાઈને વાવ્યો હતો, 5 કટ્ટા મગફળી લાવીને વાવ્યા હતા, પછી 3 થેલીઓ બાજરીની લાઈને વાવી હતી. એ બધું સૌ બધું રહ્યું ને ઘર પાણીમાં ગરકાવ થઈ ગયું. અત્યારે જુઓ કે મગફળીનો પાક કે ફુલેવરનો પાક દેખાતો જ નથી, એના ઉપર પાણી ફરી વળ્યું છે. એટલે કે અને કુલ માનીને 2થી 3 લાખ રૂપિયાનું નુકસાન થયું છે મારે. એટલે કે
તો કેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો?
અત્યારે કે જો કે અત્યારે મજૂરી કરીને ખેડૂતો પૈસા કમાય છે, એને મજૂરી કરીને વળતરનું એનું જે રોજીરોટી ગણો તો આ રીત છે, બીજું કોઈ રોજીરોટી નથી એને. એટલે કે અમે મજૂરી કરીને અહીંયા પેદાશ કરીએ છીએ ને અત્યારે કે અમે વાવેતર કરવા માટે ઉછીના પૈસા લાવીને અત્યારે વાવેતર કરાવ્યું હતું, પણ ઉછીના પૈસા લાવીને વાવેતર કરાવ્યું તો નગરપાલિકાનું જે ગોબરી તળાવનું પાણી પાળો તૂટી જતાં સૌ પાણી અમારા ખેતરોમાં વળી ગયા છે ને સૌથી મોટામાં મોટું નુકસાન થયું છે. એટલે કે.
હજી સુધી કોઈ તંત્ર જાગીને કહીને પાણી બંધ કરે કે પાણી કોઈ જગ્યાએ ઠબલે એવી જરૂર છે, બીજું કોઈ છે નહીં.
ક્યારે આયા પાણી, ક્યારે ઘૂસ્યા અંદર?
કાલ સાંજે 3 વાગ્યા પછી.
કોઈ તંત્રને જાણ કરી ખરી?
તંત્રને જાણ કોઈ કરી નથી, અમે તો
તો કોઈ નિકાલની વ્યવસ્થા છે કે નહીં?
કોઈ છે નહીં નિકાલ બાપુ.
તો હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે ઉમરદશી નદી નજીક જ છે, 3થી 4 કિલોમીટરમાં જાય અને પાણી ઠબલી નાખે તો ખાલી થઈ જાય તળાવ, બરાબર.
પાકનું નુકસાન થયું છે?
પાકનું નુકસાન તો મોટું જ થયું છે બાપુ. બાજરી ગઈ છે, મગફળી ગઈ, એરંડા ગયા, મોંઘા ભાવના બિયારણ છે હે નહીં તારે, બરાબર. તમારા મારા પૈસા લાવવાના, ઉછીના પાસીના કરવાના, ગંજમાંથી લાવવાના અને બિયારણ મોંઘા ભાવનું ગાલવાનું અને આ પાણી ભરાય એટલે નુકસાન બળી જાય છે અને એક જાતનું એસિડ પાણી છે આ રહ્યું.
આખો રાયડો જતો રહ્યો સાહેબ, બરાબર. ગયા વખત મારી મગફળી જતી રહી સાહેબ, 4 કટ્ટા, બરાબર. અને મેં રાયડો વાયો તો એ બધું મારો ખેડાઈ ખેડાઈ બેડે તમે ગણો તો હાલ તો તમે જુઓ કેવી મોંઘવારી સાહેબ. હવે બે છોકરા મારે, બરાબર, હવે લક્ષ્મીપુરમ ભણે છે સાહેબ, બરાબર. હવે આવું થાય ઘડી ઘડી તો અમારે શું રહેવા કરે કહો
કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો હતો પાક પાછળ?
સાહેબ? હવે પાક પાછળ કર્યો છે અમે ખર્ચો તો અમે શું કહું સાહેબ, જ્યાં વખતે મારે મગફળી કદાચ 4,000 રૂપિયાની જ્યાં વખતે અને ના સાહેબ, હવે તો તળાવ તૂટી, બરાબર.
હવે કોઈ મળે એવું લાગે છે ખરી એમ?
હવે તો કોઈ હાથમાં આવે એવું નહીં લાગતું મને તો સાહેબ.
તો હવે શું?